વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીને મારે એટલું પૂછવાનું કે ધારાસભ્ય બન્યા બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધીના અત્યારે તેમનો સુધીનો ઇતિહાસ છે અને બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધીમાં તેઓને ત્યાં સંકલનની ત્રેપન બેઠકો થઈ. સંકલનની બેઠક એટલે પ્રજાહિતની બેઠકો હોય છે અને પ્રજાહિતના કાર્યો માટેની બેઠકો હોય છે. સંકલનની ત્રેપન બેઠકો તેમના જિલ્લામાં થઈ અને ત્રેપન બેઠકો પૈકી માત્ર ને માત્ર તેર બેઠકોમાં હાજર રહ્યા છે. માત્ર ને માત્ર તેર બેઠકો બેઠકોમાં હાજર રહ્યા છે. એટલે પ્રજાહિતનું એક પણ કાર્ય એમને કરવું નથી, યોગ્ય ફોરમમાં રજૂઆત કરવી નથી અને માત્ર ને માત્ર પબ્લિક વચ્ચે ઊભા રહી માઇકો પકડી પકડી અને બણગા ફૂંકવાની વાતો કરવી છે અને બણગા ફૂંકવાની વાતો કરી અને પ્રજાને ગુમરાહ કરવાની વાત કરવી છે, લોકોને વાહવાહી લેવાની, તાલીઓ પડાવવાની આ જ સિસ્ટમ એ શીખી ગયા છે. જો તમારે જિગ્નેશભાઈ મેવાણી, મારે એટલું જ પૂછવાનું કે જિગ્નેશભાઈ મેવાણી માન્ય ધારાસભ્ય શ્રી, જો તમારે પ્રજાહિતના કાર્યો કરવાના હોય, તમારે પ્રજાહિતના કાર્યોની રજૂઆત કરવાની હોય, તો તમે કલેક્ટરની સંકલનની જે બેઠક થતી હોય છે, જિલ્લા સંકલનની બેઠક, એ અત્યાર સુધીમાં તમારા ધારાસભ્ય બન્યા બાદ ત્રેપન બેઠકો યોજાઈ ગઈ, ત્રેપનમાંથી માત્ર તેર બેઠકોમાં જ કેમ તમે હાજરી આપી છે?